પ્રાંત કચેરી નલિયા ખાતે આજરોજ સંકલન બેઠક યોજાઈ. પ્રાંત કચેરી નલિયા ખાતે આજરોજ સંકલન બેઠક યોજાઈ હતી. નાયબ કલેક્ટર શ્રી કે જે વાઘેલા સાહેબ તેમજ ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબના અધ્યક્ષસ્થાને આ સંકલન બેઠક યોજાઈ હતી. આ સંકલન બેઠકમાં દરેક કચેરીઓના કર્મચારીઓ જોડાયા હતા, જેમાં માનનીય શ્રી ધારાસભ્યશ્રીના સૂચન મુજબ ડેમના દરવાજા ગેટ રિપેરિંગ કરવા, આનુષંગિક બાબતોની તથા ઓવરફ્લો સબબ ગેટ સંબંધી દરખાસ્ત સંબંધિત વિભાગને સત્વરે રજૂ રાખવા તથા તે અંગે જરૂરી આયોજન કરવા સંબંધિત અધિકારીશ્રીને જરૂરી સૂચન કરવામાં આવ્યું હતું. કચ્છ જિલ્લામાં નવા શિક્ષક ભરતી સબબ જાગૃતતા ફેલાવવા તથા ખૂટતા ઓરડા અંગે દરખાસ્ત રજૂ રાખવા વીડીઓશ્રીને માનનીય ધારાસભ્યશ્રીએ સૂચન કર્યું હતું. ગ્રામ્ય પ્રસ્તાવના બાવળ દૂર કરવા તથા કેટલા દૂર કર્યા તેની વિગતો રજૂ રાખવા આર એન્ડ બી પંચાયતને સૂચના આપવામાં આવી હતી. પંચાયત દ્વારા પાણીના વહેણમાં બાવળની સફાઈ હાથ ધરવા માનનીય ધારાસભ્યશ્રીએ સંબંધિતને સૂચન કર્યું હતું. નલિયા ગામમાં આવેલ તળાવ રસ્તાની બાજુમાં આવેલ બાવળની સાફ સફાઈ હાથ ધરવા સંબંધિતને સૂચન કર્યું હતું. નુંધાતડ રબારીવાસ વચ્ચે બાળકોને બસો મીટર હાલીને શાળાએ જવું પડે છે, તે બાબતે આર એન્ડ બી પંચાયતને જરૂરી આયોજન રૂટ કાર્યવાહી કરવા સૂચન કર્યું હતું. પશુ રસીકરણ અંગે નિયમો અનુસાર કાર્યવાહી થવા સૂચન કર્યું હતું. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
અત્યારે આપણે નલિયા અબડાસા એટલે આ સંકલન મિટિંગ હતી પ્રાંત અધિકારીને આપણે અધ્યક્ષમાં, તો મુખ્ય પ્રશ્ન અમારા જે અત્યારે રોડ સાઈડ ખાડા કે જાળી કટિંગ એ બધી હતી. પછી આરોગ્યનો જ્યાં જ્યાં ખૂટતી પડી છે એ, એના સિવાય ખાસ કરીને લાઇટ જે હજી અર્જન્ટ હોસ્પિટલ છે કે અમુક ગામડામાં જે લાઇટ બહુ ફોલ્ટ રહે છે, એના કારણે ખેડૂતને બહુ તકલીફ છે. તો સૂર્યોદય યોજના જે આપણી છે તો એના માટે હજી શરૂ કરવામાં શું કામ નથી, ખાસ એના માટે. એના સિવાય જે જે એકથી જે છ સુધી પ્રાથમિક શાળાના ઓરડા બાકી છે તો કયા કયા ગામ બાકી છે અને એની જલ્દી દરખાસ્ત મોકલે એ. પછી પંચાયતોના જે કામ અધૂરા છે એ પૂરા કરવામાં આવે. એના સિવાય આંગણવાડી જ્યાં જ્યાં કામ બાકી છે, ક્યાંક જગ્યા નથી તો એની પણ રજૂઆત કરવામાં આવી. એના સિવાય જે ડેમોના કેનાલોના કામ છે એ આ ચોમાસા પછી જલ્દી થઈ જાય, જેનાથી ખેડૂતને પૂરું પાણી મળી શકે, પાણી બગડે નહીં, એટલે આ બધી. તો એના સિવાય જે ફોરેસ્ટ વિભાગમાં જે સગડીઓ જે હિન્દુ સમાજ માંગણી કરતી હોય અગ્નિ સંસ્કાર માટે, તો અત્યાર સુધી કેમ નથી આવી, એ સગડીઓ પણ તાત્કાલિક બધાને મળે અને ખેડૂતને જેને રોપા વાળા માગતા હોય એ રોપા પણ એને મળવા જોઈએ. તો અનેક પ્રશ્નો આ બધા, પછી દારૂનો પ્રશ્ન હતો, ખાણ ખનીજનો હતો, એ બધા પ્રશ્નો આજે પ્રાંતના રૂબરૂ આ મિટિંગમાં. પછી પશુનો દવા માટે એનામાં પણ જ્યાં જ્યાં ખૂટી પડી હતી, જ્યાં જ્યાં જરૂર હોય ત્યાં ઓગણી બાસઠ જવી જોઈએ, આ બધા પ્રશ્નો હતા. સો ટકા તમારી વાત સાચી છે. એના લીધે આપણે ગુજરાત સંકલનમાં, ફોરેસ્ટમાં અને વિધાનસભામાં પણ મેં રજૂઆત કરેલી અને આપણા ઉર્જા મંત્રીશ્રીએ ખાતરી આપી છે કે એનામાં જે એનો એરિયો જે મેઇન છે દસ બાર કિલોમીટર એટલામાં જ એ બેન કરવામાં આવશે. બાકીની સાઈડ હવે મિટિંગ થશે એનામાં બાકીની સાઈડ બધી ખુલ્લી કરશે. અને અત્યારે રેલવે ચાલુ કરવામાં એને લાઇટ આપી ને ખેડૂત માટે ને આપણે ઘરના કનેક્શન શું કામ નહીં? તો આ ઘણા ટાઈમથી મારી રજૂઆત સંકલનમાં સરકારમાં આપ જુઓ છો એ કરવામાં આવે છે અને એનામાં ઘણું બધું આપણે પોઝિટિવ પણ જવાબ આપવામાં આવ્યા છે અને વહેલી તકે હવે ખુલ્લું થાય એવું લાગે છે.